મિત્રો, આજે અત્રે Kodinar Ki Aawaz YouTube Channel ફાચરિયા ગામમાં હોય અને ફાચરિયા ગામમાં પશુ નિદાન અને સારવાર કેમ્પ હોય તો આપણે એની વિશેષતા જાણીએ અને એના જે અધિકારીઓ છે, જે બહારથી જે લોકો આવ્યા છે એઓને પણ મળીએ કે શું માર્ગદર્શન આપશે. તો ચાલો તેમને મળીએ.
લખેલું છે એમ.
બસુભાઈ.
તમારા ભાઈનું બોલો.
કોના ભાઈ?
તમારા ભાઈ.
જાદવભાઈ. મારું નામ બચ્ચુભાઈ માલાભાઈ બારડ, ગામ ફાસરિયા. મારી ભેંસને 4-5 વખત બીજદાન કરાવેલ છે તો ગાભણ રહેતી નથી. આ વખતે આ દેખાડી તો ગાભણ છે અને આ લોકોને બતાડ્યા બાદ ગાભણ નીકળેલ છે. યોગ્ય સારવાર લીધી.
કયા સાહેબને બતાવ્યું?
સંસ્થા દ્વારા કેમ્પમાં બતાવેલ છે.
સરસ.
મારું નામ વિપુલ સાંકળિયા, લોકભારતી કૃષિ કેન્દ્ર અરણેજ, પશુપાલન ઓફિસર તરીકે લોકભારતી સંસ્થાની અંદર નિમણૂક થયેલ છે.
સર, ભેંસને શું તકલીફ હતી?
સામાન્ય રીતે આ ભેંસને જોઈએ તો આ ભેંસને છે ને એ ભાઈ એવું કહેતા હતા કે વારંવાર ઉથલા મારે છે. તો આપણે સૌપ્રથમ અહીંયા આવીને એને પ્રથમ તો પીડી કર્યું. પીડી મતલબ તપાસ કરી કે હાથ મૂકીને તપાસ કરી તો જાણવા મળ્યું કે એ તો ગાભણ છે. એટલે એ લોકોને પહેલાં ખુશીના સમાચાર કે કેમ્પમાં આવ્યા પછી એને ખબર પડી, નહીંતર એના મગજમાં એવું જ હતું કે મારી ભેંસ ગાભણ નથી, તો એ દુઃખી હતા. પણ એને ખબર પડી કે મારી ભેંસ તો ગાભણ છે, એટલે એક આનંદમાં આવ્યા અને કેમ્પમાં એને મોટો લાભ મળ્યો કે અહીંયા કેમ્પમાં લાવવાથી એના ગાભણ છે કે નથી એની એને જાણકારી મળી. પછી બીજું જે કાંઈ આ ભેંસને થોડી ઘણી તકલીફ હતી, દાખલા કે ક્યાંક ખરજવું હતું કે કૃમિનાશકની ગોળી હતી, મિનરલ મિક્સરનો પાવડર હતો, એ જે કાંઈ આપવા જેવી ટ્રીટમેન્ટ હતી, ડૉક્ટરના સજેશન મુજબ જે કાંઈ ટ્રીટમેન્ટ કરવા જેવી હતી એ બધી જ અહીંયા કેમ્પમાં એ ફાર્મરને ફ્રીમાં કરી આપવામાં આવે છે, જેથી કરીને એ ફાર્મરને બહુ મોટો બેનિફિટ મળશે. એક તો એને પશુ ગાભણ મળ્યું છે અને બધી જ સારવાર ફ્રીમાં થઈ ગઈ છે.
સરસ. આપની સંસ્થાનું નામ આપજો.
લોકભારતી કૃષિ કેન્દ્ર અરણેજ.
ડૉક્ટર GK Patel અને હું ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન સંસ્થા છે જે કળસારમાં, એમાં ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. એમ તો ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન છે પીડીલાઇટની સંસ્થા છે. તો પીડીલાઇટ છે ને મહુવા તાલુકામાં અને અમરેલી જિલ્લાના દરેક ગામમાં સામાજિક વિકાસના કાર્યક્રમ કરે છે. એમાં અલગ અલગ પશુપાલન, ખેતીવાડી, એસએચજીના જે મંડળો બનાવવા, એજ્યુકેશન, હેલ્થ દરેક વિષય ઉપર કામકાજ કરે છે. તો અમારા ત્યાં પીડીલાઇટ સંસ્થામાં 3 ડૉક્ટરો છે 3 દવાખાનામાં. તો અહીંયા પણ આપણે એક નવું સેન્ટર ચાલુ કર્યું છે, કૃષિ લોકભારતી કૃષિ કૃષિ તાલીમ સંશોધન કેન્દ્ર. તો અહીંયા પણ આપણે નક્કી કર્યું કે ભાઈ અહીંયા પણ આપણે લોકોને પશુપાલનની સારવારમાં કે પશુપાલનના જે ઉત્થાન માટે ફાયદો થાય એ માટે અહીંયા પણ આપણે પશુપાલનનો વિષય ચાલુ કરવા માટે શરૂ કરેલ છે. તો એના ભાગરૂપે અમે અહીંયા ગયા મહિને પણ એક કેમ્પ કર્યો હતો અને આજે પણ અમે પશુપાલન માટે ફ્રી સારવાર નિદાન કેમ્પ કરવા માટે અહીંયા આવેલ છીએ અમે. તો અમે ત્રણ ડૉક્ટરની ટીમ અને એ વર્કર અહીંયા કેમ્પ કરવા માટે આવેલા છે અને અમે સવારથી અહીંયા કેમ્પ કરી લગભગ 60 પશુની મફત સારવાર નિદાન. મફત સારવારનો મતલબ એવો નથી કે મફત આપીએ એટલે ફ્રી થાય, પણ લોકોને પણ અવેરનેસ થાય કે ભાઈ આપણા પશુને કઈ રીતે સારવાર જાળવવું તો એનાથી આપણને ફાયદો થાય. એટલા માટે અમે પશુપાલનનો જે વિકાસ થાય એ માટે અમારી સંસ્થા કામ કરે છે, જે મહુવા, એ જ પદ્ધતિથી અહીંયા પણ કામ કરવા માગે છે.
આપણી સંસ્થા આવતા દિવસોમાં શું શું કામ કરશે?
અત્યારે હાલ તો અહીંયા અમે એક પશુપાલન વર્કર રાખેલો છે. એ અત્યારે હાલ અહીંયા અવેરનેસનું મિટિંગ કરીને લોકોને કેમ પશુપાલનમાં ફાયદો થાય એ માટેની મિટિંગ કરે છે. અને અમે હવે નજીકના ભવિષ્યમાં, એને કે વિધિન અઠવાડિયામાં જ અમે પણ અહીંયા કૃત્રિમ બીજદાનની સારવારનું ચાલુ કરવાનું છે. કૃત્રિમ બીજદાનમાં આપણે અહીંયા સંસ્થા તરફથી ફક્ત 100 રૂપિયા લઈને પશુ માલિકના ઘરે જઈને બીજદાન કરવામાં આવશે. જે અમારા ઓલરેડી અમારી સંસ્થા મહુવા તાલુકામાં દરેક ગામમાં 100 રૂપિયામાં કૃત્રિમ બીજદાન સેવા પૂરી પાડે છે, એ જ પદ્ધતિ અહીંયા ચાલુ કરેલ છે. અને પછીથી જ્યારે 6 મહિને 12 મહિને પણ અહીંયા પણ એવો એક ડૉક્ટર રાખીને રેગ્યુલર સારવાર આપશે, લોકોના નહીં નફોની નુકસાન માટે વ્યાજબી ભાવે સારી સારવાર મળી રહે એવો મેં પ્રયત્ન છે અમારો એમ. તો અમે નજીકના ભવિષ્યમાં અહીંયા ડૉક્ટર પણ રાખશું અને લોકોને સારો એવો ફાયદો થાય એ માટે મહેનત કરશું.
અમે સાંભળ્યું છે કે તમે બહેનો માટે પણ કઈ ગૃહ ઉદ્યોગ ચાલુ કરવાના છે.
હા, અહીંયા અમારા જે પીડીલાઇટની જે સંસ્થા ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન ગ્રામીણ સમાજ છે ને, મહુવામાં ઓછામાં ઓછા લગભગ 25થી કરતાં વધારે ગૃહ ઉદ્યોગ ચાલે છે. એમાં જેવા કે ખાખરા બનાવવા, અથાણા બનાવવા, રમકડા બનાવવા, એવા અલગ અલગ ઉદ્યોગ છે. એ ઉદ્યોગો ચાલુ કરતાં પહેલાં બહેનોના ગ્રુપ બનાવીને બહેનોને એમાંથી જે સારી બહેનો હોય, જે ઈચ્છુક હોય કે ભાઈ એનામાં ટેલેન્ટ હોય, એને અમે મહુવામાં અમારા કળસારમાં એક તાલીમ કેન્દ્ર બનાવેલ છે, ફૂડ તાલીમ કેન્દ્ર. ત્યાં બહેનોને સંસ્થા દ્વારા લઈ જવામાં, લાવવાને અને ત્યાં એને સારવાર ટ્રેનિંગ આપવામાં આવે છે. ટ્રેનિંગ જે ટ્રેનર રાખેલા છે, ટ્રેનિંગ આપવા બાદ પછી એ લોકોને થાય કે ભાઈ હવે આ બહેનો એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. કમ્પ્લીટ તૈયાર થઈ જાય એમાં બાકી પછી એ લોકોને ત્યાં અમે પીડીલાઇટવાળા છે ને એને વન ટાઈમ એક્સપેન્સ કરીને ગૃહ ઉદ્યોગ માટેની પૂરી સામગ્રી લાવીને ગૃહ ઉદ્યોગ ચાલુ કરાવીને એના ગૃહ ઉદ્યોગમાં જે ખાખરા બનાવ્યા સપોઝ, તો બનાવેલી આઇટમનું વેચાણ પણ પીડીલાઇટ સંસ્થા એને પૂરેપૂરો સપોર્ટ આપે છે. તો અહીંયા પણ બહેનોએ તાલીમ લીધેલી છે ખાખરા માટેની અને એક ખાખરા યુનિટ અહીંયા ચાલુ કરેલ છે અહીંયા.
સરસ.
આપણે અરણેજમાં.
અરણેજ ગામમાં?
હા, અરણેજ ગામમાં 10 બહેનો દ્વારા ખાખરા યુનિટ ચાલુ કરેલ છે. તો અત્યારે હાલ હજુ એ લોકો પ્રેક્ટિસમાં છે, તો એના જે સેલિંગ છે ને એ લોકલ સેલિંગ કરશે. જ્યારે એનું પ્રોડક્ટ એપ્રુવ થઈ જશે એનું જે ફૂડ ટેસ્ટિંગ લેબમાં, પછી એના માર્કેટમાં બ્રાન્ડ તરીકે મૂકવામાં આવશે. મહુવા, અમારા મહુવા બ્રાન્ડથી બધું ચાલે, જે વસ્તુ ચાલે મહુવા, અથાણા, મધ, બધી દરેકની બ્રાન્ડ છે મહુવા. તો એ મહુવા બ્રાન્ડ નીચે પછી આ લોકોને પણ સેલિંગ થશે.
એનો જે લેબલ પર પણ શું નામ આવશે?
મહુવા.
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 સરસ.
હા.
મહુવાના ગામમાંથી મહુવા એમ બોલે, મહુવા.
તાલીઓથી વધાઈ.
સાહેબ.
ફોટો પડાવે, ગૌરવ વિડીયો લખેલા.
હું ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન કલસારમાં ડૉક્ટર તરીકે કામ કરું છું. અત્યારે કેમ્પ હાલતા હતા, પણ એક ઇમરજન્સીમાં એક વિઝિટ આવી ગઈ, તો હું તમે દેખાડી શકું છું કે ડૉક્ટર તરીકે હું કઈ રીતે કામ કરી શકું. તો તમે મારે સાથે હાલો, હું બધું દેખાડી દઉં છું.
ચાલ ચાલ.
કેન્સર આવશે આવશે.
એ ઉંમર થયેલો પડી ગયા.
માનસિંહભાઈ કરશનભાઈ બારડ, મારું ગામ ફાચરિયા. વાડીએથી જઈ રહ્યો હતો ત્યાં અચાનક જ આ બળદ બીમાર થઈ ગયો. ત્યાં ખબર પડી કે ગામની અંદર કેમ્પ ચાલે છે, તો ડૉક્ટરોને કીધું તો પૂરી ટીમ અહીંયા આવી ગઈ છે અને અત્યારે સારવાર કરી રહી છે.
ઓકે.
એટલે આના દોરેલો હતો, આના હંગાત ગાડી જતો.
હા.
તો ગાડી.
હા, એ ઊભી રાખી હતી.
હા હા.
મેરસેવાળા હું વાત કરતો હતો કે બેસી ગયો ને પછી તો એની રીતે ઊભો નથી થઈ શકતો.
હા હા. બેઠો કર્યો તમે એને?
હે, બેઠો કરવાનો ટ્રાય, એની રીતે ટ્રાય કરે તો પાછો ઊભો નથી થઈ શકતો.
બસ. હાલે.
ડૉક્ટર આવી ગયા, ઊભો થઈ ગયો. એવું સારવાર કરાય.
એ તો ઘણા દર્દી છે ને દવાખાને નામ લખાવીને એને શું થયું એ ભૂલી જાય.
ને આને
આ બધા ભેગા છે, મારી નાખી.
ના ના.
બીમાર પડી ગયું.
મિત્રો, અત્રે ફાચરિયા સીમવાડીમાં હોય ત્યાં રોડ ઉપર બળદગાડું લઈને આવતા હતા, ત્યાં સુરત માનસિંહભાઈ જેઓનો બળદ ઓચિંતો ઢળી પડ્યો હતો અને અહીંયા બાજુમાં જ નજીકમાં જ કેમ્પ હોય અને એ ડૉક્ટરોને પણ ખ્યાલ આવ્યો.
માનસિંહભાઈ.
એમાં ધીરજ સર છે, જે કે પટેલ છે, પછી અન્ય સાહેબ, તમારું નામ સાહેબ?
વિપુલ સાંકળિયા.
વિપુલ સાકરિયા સાહેબ તેમજ દરેક આખી ટીમે એ તમે જોઈ શકો છો, બળદની સારવાર કર્યા બાદ બળદ ઊભો થઈ ગયો છે. તો સાહેબને, ધીરજ સરને પણ મળીએ આપણે. બળદને શું તકલીફ હતી?
આ ગરમીના કારણે અને અનશક્તિના કારણે બળદ પડી ગયો હતો અને પછી તાવ જોઈને ખબર પડી ગઈ કે થોડુંક અનશક્તિ આવેલી છે. પછી થોડીક સારવાર કરી અને ગોળ ખવડાવી દીધું, પછી ઊભો થયો. અત્યારે કાંઈ વાંધો નથી, ઊભો થઈ ગયેલી છે. થોડીક અડધી કલાક પછી બીજી વાર તાવ જોઈ લેવાનું છે અને પછી સારવાર કરવાની હોય તો સારવાર થઈ જાય છે, નહીં તો આ ભાઈને પાછા મોકલી દેવાનું છે.
આપણી સંસ્થાનું નામ ફરી વખત આપજો.
લોકભારતી કૃષિ કેન્દ્ર અરણેજ.
લોકભારતી કૃષિ કેન્દ્ર અરનેજ.
છે કેમ્પ હતો અને એ કેમ્પમાં નજીક જ રોડ પર એક બળદ ઢળી પડ્યો હતો અને એ બળદને પણ સાજો કરી દીધો, એટલે બધાના મોઢા ઉપર સ્મિત છે, તમે જોઈ શકો છો. આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel JK Mer.
Like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કયા ગામથી તમે અમને લાઈક આપો છો એ લખજો. ગામના લીડર ફાર્મર હોય જેઓની પણ મુલાકાત લઈએ, તેઓ શું કહી રહ્યા છે. ઓકે.
મારું નામ ભરતભાઈ ગાંડાભાઈ વાળા છે. હું ફાચરિયા ગામનો વતની છું. અમે વારંવાર આ જે કૃષિ કેન્દ્ર અરણેજ છે એ વારંવાર મુલાકાત લઈએ છીએ અને સારી માહિતી આપવામાં આવે છે, ખેડૂતોને બધા તાલીમ આપવામાં આવે છે. અને અમારા ગામમાં આજે જે કેમ્પ કરવામાં આવ્યો એમાં ઘણા બધા પશુઓને સારવાર કરવામાં આવી, વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે અને ડૉક્ટરોની ટીમ દ્વારા સારું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. એ બદલ કૃષિ કેન્દ્ર અરણેજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તાલીઓથી વધાવી લ્યો.
પછી રહી.
ભાઈ રાજાભાઈ ઝાલા, ગામ ફાસરિયા વતની છું. આ લોકોએ લોકભારતી પ્લોટ દ્વારા અહીં એક આ કેમ્પનું આયોજન કર્યું છે. આ વાછરી હું લઈને આવ્યો છું. આ અવારનવાર ઉથલા મારે છે, 5-6 વાર ઉથલા માર્યા ત્યારે હું પાછો બતાવવા અહીં લઈને આવ્યો છું. હવે ડૉક્ટર સાહેબનું શું કહેવાનું છે, આગળ ડૉક્ટર સાહેબ ટ્રીટમેન્ટ કરીને મને રજૂઆત કરશે, એ પ્રમાણે હું આનું નિદાન કરાવી શકાય.
Okay sir.